Dahod શહેર અને સમગ્ર જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી ઠંડીનું પ્રમાણ સતત વધતું જઈ રહ્યું છે. આજે વહેલી સવારે દાહોદમાં લઘુત્તમ તાપમાન 13.2 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જેના કારણે વહેલી સવારથી જ શહેરીજનો કડકડતી ઠંડીમાં ઠૂંઠવાતા જોવા મળ્યા હતા. સવારના સમયે દાહોદના હાઇવે તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં ગાઢ ધુમ્મસ છવાયેલું હતું. ધુમ્મસના કારણે દ્રશ્યતા ઘટતા વાહન ચાલકોને હેડલાઇટ ચાલુ રાખી ધીમી ગતિએ વાહન ચલાવવાની ફરજ પડી હતી, જેના કારણે માર્ગ પર સતર્કતા રાખવાની સ્થિતિ ઊભી થઈ હતી. હાલ દાહોદ રાજ્યના સૌથી ઠંડા શહેરોની યાદીમાં મોખરે જોવા મળી રહ્યો છે. પર્વતીય વિસ્તારોની નજીકતા અને પૂર્વ પટ્ટીમાં આવેલું હોવાને કારણે અહીં પવનની ગતિ વધુ રહેતી હોવાથી ઠંડીની અસર અન્ય વિસ્તારોની સરખામણીએ વધુ અનુભવાઈ રહી છે. કડકડતી ઠંડીના કારણે સવારના સમયે બજારો મોડી ખુલી રહ્યા છે, તો બીજી તરફ લોકો ઠંડીથી બચવા માટે ઠેર ઠેર તાપણા સળગાવી ગરમી લેતા નજરે પડ્યા હતા. વૃદ્ધો, બાળકો અને મજૂર વર્ગ પર ઠંડીની સૌથી વધુ અસર જોવા મળી રહી છે.